જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા 5:30, 6 જેવું થયું. કામકાજની વાત કરીએ તો કામકાજ મા દીકરીએ બધું કરી નાખ્યું. મેં ઘરનું કરી નાખ્યું, મારી માએ ઢોરનું કરી નાખ્યું. ને હવે છે ને અમે જઈએ રાંભીમાન્યા. રાંભીમાન્યા છે ને એક રાંભીમાના તબેલામાં, એટલે કે રાંભીમાના ને ઢોરમાં એક નવું ફેમિલી મેમ્બર આવ્યું, તો એ બહુ મસ્તીનું ને ક્યુટ ક્યુટ હે. એટલે એને છે ને અમે તો જોઈ લીધું, હવે તમને બતાવવા જઈએ, બરોબર? અને માઇક છે નહીં આપણા પાસે, માઇક લેતા ભૂલી ગયો મા દીકરી બે, એટલે માઇક વગરનો તમારે અમારો અવાજ સાંભળવો પડીએ. મારી માં જો ડીડીક ડીડીક વાહે હાલી આવે, જરાક હાલી રે ને કે મહેંદી છે તારા પગુમાં?
મહેંદી, મહેંદી.
હે? માં તાર વિવાહ થયા તે પગમાં મહેંદી કરી હતી કે નથી કરી? એમ કહેતા.
મહેંદી તો કોઈ નથી કરી દીધી હતી, આમ ઘર ઘરના એવી કરી દીધી હતી.
અટાણ તો પાર્લરમાં તૈયાર થવા જાય ને 7-7, 8-8 હજારના પેકેજ રાખવે ને તમારે તો એવું કઈ નહીં હોય ને.
પેકેજમાં સમજતા ને કે પેકેજ કિને કહેવાય.
સારું, હાલો મિત્રો, રામભીમાન ઘર આગળ આવી જાય પછી ન્યા મુલાકાત કરાવીએ છે.
આવી ગયું ભાઈ,
હા, બે વાતો કરી રામભીમા હારે, પછી આગળ મળીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમારી આજ ગાય વ્યાણી તે કિસાન વાસળી બહુ ગમતી હતી, તે કિસ્સા આવી અમારા ઘેર.
વિડીયો ઉતારવા કે ને?
વિડીયો ઉતારવા.
હાલો, હાલો, બોલો બોલો, હું છોકરા.
નીચે બોલ બોલ.
રિયા, તું બોલ. હાલો.
જય શ્રી કૃષ્ણ.
ઊભી રહો ભાઈ.
આજ મને તીસા આવ્યા ને વિડીયો ઉતારવા આવી ને હેન ને આ હેને જર્સી ગાય વ્યાણી ને હેને.
હાલો.
આ વાસળી કેવી મસ્તી ને હે, ધોરી ધોરી.
હવે મિત્યાન વારો, હાલ આવવા દે હમણાં પાછો મિત્યા
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાને? ડાયરાને હારું હે. આ ગાય વ્યાણી, આ જર્સી ગાય વ્યાણી, ત્યાં આવી મસ્તીની ધોરી કાળી ગાય. મને નામ રાખું.
તો મિત્રો, કોમેન્ટ કરી દેજો કામ નામ રાખીએ વાસળીનું, બરોબર ને?
હા.
રિયા પૂછે મને કે નામ હું રાખું? મેં કીધું મને આમાં કઈ યાદ નથી આવતું, બરોબર? નામ કઈ સારું રાખ્યું આપણે.
વાસળી તો હરખી દેખાડો ફૂલ વિડીયામાં.
તો દેખાડ અહીંયા આવીને તું.
એ
દેખાડ, દેખાડ.
હા, દેખાડ મિતિયા.
આંગળી મમ્મા દે મિત્યા.
એટલે કયો છે?
રિયા, આંગળી મમ્મા દે. અરે કઈ ન થાય, ઈ નો હાલે, દે દે. તો મિત્રો, ગાય રાંભી માની ને ગઈ રાતે વ્યાણી.
આંગળીમાં.
દે ને.
હા, દે ને.
ખાય જ નહીં ને.
કઈ નહીં, દાંત થોડા હોય. તારી ઘોડે દાંત પડી ગયા એના. તો મિત્રો, રાંભી માની ગાય ગઈ રાતે વ્યાણી ને જો આ ગાય છે. ને મિત્રો, ખાસ વાત તમને કહી દઉં કે વાસળીની કોઈ છે ને કોમેન્ટમાં માગણી ન કરતા, કારણ કે રાંભી માને છે ને જાજી ખોટની છે. કારણ
ભલે હે ઉતારો.
પાછો કાલે બેસતું વરસ, બેસતા ને વરસ ને દી જ આવી માતા.
જો, બેસતા વરસને દી.
પેલું નોરતું.
હા, કાલ પેલું.
હા, બેસતા વરસ દી જ માતાજી આવી.
હા, કાલ પેલે નોરતે માતાજી આવે, કાલમાં આવી.
હા.
ને આ રાંભીમાની ખડેલી હે, જોઈ લ્યો. કેમ બાકી કઈ ઘટે મિત્રો ખડેલીમાં? રાંભીમાનો તબેલો જવાની પર અડધો પૂણો થઈ દેખાડી આપણે તમને. વાહે આઈલી આઈ માં. રાંભીમાની ભીહું છે બધી. જોઈ લ્યો.
તો મિત્રો, આ છે ભીહું અમારે રાંભીમાને ને એને જો એટલું બધું ભીહું રાખ્યું, નાના ને મોટા ને ઝાઝા, એમ તો આપણે મલકના હે મિત્રો. હજી તા બારોબાર બાંધ્યા ખીજડે. તો મિત્રો, વાત કરીએ તો આ માંડવી છે અરવિંદભાઈની, રાંભી ફૂઈની કહી તો કહેવાય અને અરવિંદભાઈની કહી તો પણ કહેવાય. ને જો માંડવીમાં દવા છાંટે, અટાણીમાં શું છે કે ઠાર ઝાકર આવે એટલે રાતડ ની એમ કે વરી ઉપાધિ થાય કે રાતડ આવી છે તો, એટલે લગભગ આ બીજો રાઉન્ડ ઈ છે રાતડની દવાનો. તો તમે જોવો મિત્રો, આ છે ખળેલું, આ એ પણ ખળેલું છે. ઘટે કઈ મિત્રો? આવી જાઓ. કેમ છો? અમારે છે હો. હા, અજાણ્યું લાગે ને એટલે. કેમ મોજ ને? કેમ તને સારું છે ને? આ એક એક નો વારો કાઢ્યો મિત્રો મેં પણ. તો આ છે મિત્રો સંગુ મંગુ. હા, તો સંગુ મંગુ છે. આ જો મિત્રો, હું કે ખડેલું મિત્રો, ઘટે કઈ? તો મિત્રો, આ છે દાયરાની જમાવટ ને આ હામાં તમને જો આ દેખાય ને મિત્રો, એ છે લીલા મામા, રાંભી ફૂઈ ને ઓલી બાજુ બેઠી છોકરી આપણે જગદીશભાઈની દીકરી છે. જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, મેં તમને હમણાં ખેતરમાં બતાડ્યું કે માંડવીમાં દવા છાંટે મિત્રો. તો જો આવી રીતના ટ્રેક્ટરની નળી છે ને મિત્રો, એ આપણે આમ તાણતી જવાની એટલે આમ ફરતી જાય અને ખેતરમાં આગળ આગળ વધતા જાય મિત્રો. તો તમે જોઈ શકો છો મંજુબેનને. તો કેમ છો મંજુબેન? તો ઠીક મંજુબેન. તો મિત્રો, એક આ ટ્રેક્ટરની બાજુમાં જો એક અહીં ભીં બાંધીને હજી હું તમને બતાડવા લઈ જાઉં. આમાં બધા નોખા નોખા બાંધ્યા હોય, બરોબર? તો મિત્રો, આ છે ખાતર, દેહી ખાતર અને ધૂળ બે ભેગું કર્યું અને દર વર્ષે કોઈ દી ખાતર વેસે નહીં બધું. એ છોકરા, મારે તો આગળ મોબાઈલ પડી જાત. ખાતર કોઈ દી મિત્રો વેસે નહીં અને બધું ખેતરમાં જ નાખે. અને એક ભીં હું તમને બતાડું મિત્રો, જો જાડી મોટી દેખાય છે અહીંથી. જો એક અહીં બાંધી મિત્રો. બાકી તો આ માંડવી ને બધી અરવિંદભાઈની જ છે. હવે હામોદી આવે એટલે બહુ દેખાય નહીં મિત્રો.
જો મિત્રો, ભીં દેખાય તમને? હા હા, દેખાય. રેડી લ્યો. હા મિત્રો, ઉકળો છે. એમાં શું છે કે હામટા ઢોર ને અમારા પાસેથી મિત્રો ખાતર લીધું, અમારા પાસેથી ખાતર લીધું. મિત્રો, તમને મારો અવાજ આવે કે ન આવે, ટ્રેક્ટર હાલે બરોબર. એ તો હજી નોખું ક્યાંયથી ગમે ત્યાંથી ખાતર જડે ને એટલે લઈ લેવાનું અને ખેતરમાં જ નાખવાનું. મોહેમ પણ મિત્રો એક નંબર થાય. આ અમારે મહેમાન બેઠા. કેમ છો? એ કેમ ભાઈ? ભાઈ સરસ. એ મિત્રો, આ છે લીંબુડી, એ જોઈ લીધો મિત્રો. એમાં શું છે કે માઇક નથી ને એટલે અવાજ તમને અવાજ નહીં સંભળાય. અને અહીં ટ્રેક્ટરની બાજુમાં જ લીંબુડી છે, તમે જોવો મિત્રો. કઈ ઘટે નહીં હો લીંબુમાં. જા છોકરો દેખાડે, સરસ. જા હેઠા પડ્યા મિત્રો લીંબુડા, હેઠા પડ્યા લીંબુ મિત્રો, જોવો તમે. આ બીજો રાઉન્ડ છે ને રાતડનો, ચોથો. ભાઈ ભાઈ, તમે પણ ખરેખર દવાઈઓ છાંટો હો ભાઈ. પણ માંડવીનો દોઢમાં ફોલાતો એને હવારે અમે વાઢી વાઢવા આવ્યા હતા. એ તો કહો જાય લીલો મામો ભીહુને પાણી કરે મિત્રો. તમે જો અમારે બધા શું કહેવાય ઢોર ઢાખર ને આમ ખેડૂને શું હોય બીજું, બસ ભીહુંનું ઢોરનું ને ખેતરનું. તો તમારે આમ ભીહું કેટલું છે ટોટલ?
9.
9 ભીહું, એક ગાય, 10.
એક ગાય, 100 ઝીણા ઝીણા.
ઓહ, તો જાજી ના હો. 9 ભીહું, એક ગાય, 10 અને 100 ઝીણા ઝીણા.
100 ઝીણા ઝીણા. ખડેલા ને પાડીઓ ને પાડો ને વાસડો હા,
બધાય થઈને. મિત્રો 16 ઢોર છે.
અમારાથી વધારે હે કા?
હજી તો 5 ભીહું
પછી રાંધીમાં હોળ
હજી 5 ભીહું વ્યાહે.
હા,
5 ભીહું ના 5 તો આવી ગયા.
પછી આપણે પારું કેટલાક ઝાઝા નો રાખીએ, એક બે ઉજેરી ને હારા એમ કે ઠાવકા ઉજરે. હા હા, બીજા હગાવાલા આપી દઈ.
હગાવાલાને કોઈ જોતી હોય એને પાડી.
હા, પાડીઓ ને
21 થાય ને હો, 5 5 વ્યા ને 5 આવી ગયા એટલે હોળમાં 5 નાખીને 21 જારે રહ્યા.
21.
પછી મીંદડા કેટલા હે રાંધીમાં?
મીંદડા 5.
5 મીંદડા એટલે 21 માં 5 નાખીએ એટલે 27.
તો મિત્રો મીંદડાની વાત કરે.
9 માણસ છે. હવે કામ કહેવાય કેટલા થયા હતા ને જાના? 27. 27 માં 9 નાખીએ એટલે 30 પૂરા.
30 જીવ છે મિત્રો મીંદડા સહિત હો. કૂતરો ફૂલાઈ જાય. હાલો એને કૂતરાને જરીક વિડીયો ઉતારી, મસ્તી નો થઈ ગયો હવે. તો મિત્રો આ છે કૂતરાનું પિંજરું અને કૂતરો ઓલો કઈ દેહી કે ના જર્મન શેફર છે. અને જીનકો હતો ને તો કૃષ્ણએ વિડીયો બનાવ્યો હતો. હાલે.
અલે આમાંથી દેખાતો ને બહુ. શું નામ રાખ્યું તમે આનું?
લકી.
લકી. એ લકી, કેવો મસ્તીનો છે, જોતા ખરી. આગળ નીકળે ને તો હખણો ન રહ્યો, મોટો બધો થઈ ગયો. એ કાઢતો નહીં બારો.
કાઢું.
જોતા ખરી ને બારું આવું હો બિસાડાને. પાછો કુણીને પકડે. તો મિત્રો, કૂતરાને બારોબાર કાઢે ને મિતિયાને બહુ શોખ છે બારોબાર કાઢવાનો. એ કાઢ, એ લીજે. એ પણ ઓલો હા નીકળ્યો, માન છૂટો છે વિશાળ. રમતું ન કરતો હો. કેવો મસ્તીનો છે. લે આખું ઉપાડીને જાય. ભાગ ભાગ ભાગ, ઉમડો વ્યા જા, ઉમડો વ્યા જા. આમ દેખાય ને આમ. ઊભા રહીજો, આપણે સડી જઈને ખુરશી માથે કેમેરો ચાલુ છે. હાલો આવી જા. એ કિમડા જા. તો મિત્રો, એ જર્મન શેફરજી ભાઈ પાસે છે ને, એ ભાઈ જ અહીંયા લઈ આવ્યા, રાજુભાઈ. રાજુભાઈ ને એ તો કહો, રાજુભાઈ આપ્યો કૂતરાને. હા, રાજુભાઈ લઈ આવ્યા એમ. જો કેવો રમતું કરે. લકી કીધું ને તો એ લકી હાલે, હાલ લકી, હાલે લકી હાલ. એ આવ્યો. મિત્રો, આને મેં પકડી રાખ્યો, આના રીસડા જો તમે.
એને મોટરની નળી મૂકે ને કાલે ની આ કાલે જ નવરાઈ ખાડમાં બેહે.
જઈ લ્યો. જઈ લ્યો મિત્રો. જઈ લ્યો મિત્રો, રીસડા કેવા છે, મોટા મોટા છે હો. જો હા, રૂસડા તો જો તમે, એમાં નવરાવે ને તો હા પિંજરા જેવો થઈ જાય, હાથ પિંજર કા.
હા.
તો મિત્રો, અહીં સોરા ફોલાય અને તુરિયા પડ્યા. તુરિયાનું શાક કેને કેને ભાવે કોમેન્ટ મારીને કહી દીજો.
અમારે તો
મને નથી ભાવતું, મને ગલકા નો ભાવે, તુરિયા નો ભાવે.
મને આજે રેખા એક દી નાખતી હતી, મેં કીધું મારા હાથ ન નાખતી.
જ નહીં, હું તો એમ જ કહું. કોયરું કરાય.
તો મસ્ત મિત્રો દાણા ફોલ્યા, તમે જોઈ શકો છો. જો તમે સોરા અને ઓલા ધોરા વાલ, એનું શાક બનાવવાનું છે ને રામફઈ?
હા, એને બનાવવાનું.
હા, જમાવટ છે હો ગધની શાકની.
કારુક ને ફોલા.
આશા રામભીમાનું હોમ ટૂર કરાવે.
કેને હવ વાહ.
કેમ બાકી કૂતરા પહેલાથી આપણા એવા હો મિત્રો, એમાં કઈ ઘટે જ નહીં.
લે, અરે મારો દીકરો નતો આવતો. લે, અરે મારો શું કહેવાય, મારો કલેજો. અરે માં, મારો કલેજો નતો આવતો.
રિયા ખોરામાં બેહાડી આગળ કૂતરાને.
તો હાલો આમ જાઓ એ છોકરા, તો હવે મિત્રોને બધાને આવી ગયો કહી દ્યો, ટાટા કરી દ્યો બધાને.